નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમરીશ સરના ક્લાસમાં ફરીવાર તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ ક્લાસમાં ધોરણ 11 સાયન્સમાં થર્મોડાયનેમિક્સ ઉષ્મા ગતિશાસ્ત્રમાં નીટ અને જી માટેના જે કોન્સેપ્ચ્યુઅલ એમસીક્યુ જોતા હતા તે આજે વધુ આગળ જોઈશું. લાસ્ટ લેક્ચરમાં આપણે 13 એમસીક્યુ કમ્પ્લીટ કર્યા છે, આજે 14થી વધુ એમસીક્યુ જોઈશું. ચલો તૈયાર થઈ જાઓ અમરીશ સરની સાથે. મિત્રો, આપણો 14મો એમસીક્યુ છે, નીચેના પૈકી કઈ પ્રક્રિયા ઉષ્મા શોષક છે? મીન્સ કઈ પ્રક્રિયા કરવા માટે તમારે ઉષ્મા આપવી પડે છે? તો આપણે એક વસ્તુ જાણીએ છીએ બેટા, કે કેલ્શિયમ કાર્બોનેટને ઊંચા તાપમાને ગરમ કરીએ ત્યારે એનું વિઘટન થઈ CaO CO2 મળે છે. ઓકે, તો આ પ્રક્રિયા ઉષ્મા શોષક, પહેલો જવાબ આપી દીધો છે. નંબર 2, અહીંયા જુઓ મિત્રો, O2 સાથેની પ્રક્રિયા હોય દહન પ્રક્રિયા કહેવાય. દહન પ્રક્રિયા હંમેશા ઉષ્માક્ષેપક હોય. અહીંયા NaOH અને HCl સાથે તટસ્થીકરણની પ્રક્રિયા થાય એ દરમિયાન પણ ઉષ્મા મુક્ત થાય છે, અને Fe સાથે S ની પ્રક્રિયા થાય એ દરમિયાન પણ ઉષ્મા મુક્ત થાય છે. ઓકે, તો આપણને ઉષ્મા શોષક કીધી છે, કઈ પ્રક્રિયા થવા ઉષ્માની જરૂર છે? તો ફર્સ્ટ એ આપણો આન્સર. ક્લિયર મિત્રો? ચલો નંબર 2 જોઈશું આપણે કે નીચેના પૈકી કઈ પ્રક્રિયા માટે delta H is not equal to delta E અથવા ડેલ્ટા U, આંતરિક ઊર્જા બે સમાન નથી. આપણે આગળના લેક્ચરમાં પણ જોયું છે બેટા કે delta H is equal to delta U plus delta ngRT. મેં તમને આગળના લેક્ચરમાં જ સમજાવ્યું છે કે ડેલ્ટા ng ગણી લેવાનો. Delta ng is equal to gaseous ફેઝમાં NP minus NR. હંમેશા આગળના લેક્ચર જોયા બાદ જ આ લેક્ચર જોશો તો તમને વધુ ખ્યાલ આવશે. તો મિત્રો, delta ng NP minus NR, NP minus NR, NP વાયુરૂપ નિપજના મોલ. ચલો, વાયુરૂપ નિપજના 2 છે અને આ બી 2 છે, 2 માઇનસ 2 એટલે 0 થયો. મીન્સ આના માટે ડેલ્ટા H આ 0 થઈ ગયું સ્ટેપ, માટે આ બંને સરખા છે. બધા માટે તપાસી જવાબ મને કહેશો. ઓકે, યસ, કયો જવાબ આવે છે મિત્રો? કયો જવાબ આવે છે?
ચલો, ડેલ્ટા H અને ડેલ્ટા U સમાન નથી, તો C is our answer. Number 3 મિત્રો, આપણો 16મો MCQ આપણો, આદર્શ વાયુનું શૂન્ય અવકાશમાં વિસ્તરણ થાય ત્યારે કોઈ જ કાર્ય થતું નથી. આગળના લેક્ચરમાં પણ જોયું, કેમ? કારણ કે દબાણ P is equal to 0 હોય, P delta V થાય. આપણે જાણીએ છીએ કે W is equal to P delta V, પણ આ P 0 છે. આ શૂન્ય અવકાશમાં બાહ્ય વાતાવરણનું દબાણ 0 હોય, P0 અને W0, કાર્ય કોઈ જ પ્રકારનું થતું નથી. ઓકે, ચલો, 17મો પ્રશ્ન ખૂબ સરસ મજાનો છે મિત્રો, આપણે ધ્યાન આપીશું. S plus 3 by 2 O2, it gives SO3 plus Y kilojoule આપ્યા છે. આ પ્રશ્નને બરાબર સમજશો મિત્રો. Number 2, SO2 plus 1 half O2, it gives SO3 2x plus, sorry, 2x kilo joule હોય તો SO2 માટેની મિત્રો સર્જન ઉષ્મા, સર્જન એન્થાલ્પી માગી છે. હવે સર્જન એન્થાલ્પી એટલે શું? તો એક મોલ સંયોજન તેના મૂળ તત્વોમાંથી બનાવવાનું છે. આ બરાબર સમજી લેજો. સર્જનનો મિનિંગ શું થાય કે મારે SO2 બનાવવું છે, તો એના મૂળ તત્વો કયા છે? S અને O2 માંથી. તો S O2 માંથી SO2 બનાવો અને આ બી કેટલો? એક મોલ જ બનાવવાનો. તો એ દરમિયાન જે ઉષ્માનો ફેરફાર થાય તેને સર્જન ઉષ્મા કહે છે. તો આપણે સર્જન ઉષ્મા ગણવી છે. ઓકે, તો ચલો, S 3 by 2 O2 SO3 છે. આ SO3 આ બાજુ આપ્યો છે. આને પ્રક્રિયાને ઉલટાવીશું મિત્રો. તો આપણે આ પ્રક્રિયા લાવવા માટે શું કરીશું? ધ્યાન આપીશું મિત્રો. તો જુઓ, પ્રક્રિયા 1 એમના એમ, S 3 by 2 O2, તો SO3 એમના એમ, તો આ Y એમના એમ, એની ઊર્જા Y kilo joule. Number 2, મારે તો SO2 આ બાજુ લાવવો છે, આ SO2 ને, તો આ પ્રક્રિયાને ઉલટાવી દઈશું. SO3, it gives SO2 plus 1 half O2, SO2 plus 1 half O2. જો પ્રક્રિયા ઉલટાવીએ છે તો પ્લસ 2 કિલો જૂલ છે એ શું થઈ જશે મિત્રો? અહીંયા માઇનસ 2x થશે. ઓકે, ચલો, હવે જરા સરવાળો બાદબાકી કરીશું જરૂરી. તો જો SO3 SO3 ગયા, 3 બાય 2 માંથી 1 હાફ O2 ગયા એટલે 2 બાય 2 O2 વધ્યા, 2 બાય 2 એટલે 1 O2 વધ્યા, વધ્યો S plus O2, it gives SO2. Okay, ચલો, તો એવો ક્યાંય જવાબ આપ્યો છે? વિચારો મિત્રો, 17માં આ બંનેનો સરવાળો કર્યો, એવો કોઈ જવાબ થાય તો y 2x. ચલો, 17માં જોઈ આવો બેટા, છે કે C y minus 2x આપણો જવાબ. ચલો, આગળ જોઈશું મિત્રો. નંબર 2, 18મો પ્રશ્ન, આપેલ માહિતીના આધારે CO ની સર્જન ઉષ્મા. ચલો, ફરી એવો ને એવો જ પ્રશ્ન આવ્યો. CO ની સર્જન ઉષ્મા ગણવી છે મિત્રો. ચલો, સર્જન ઉષ્મા ગણો તો C O2, તો CO2 આપ્યા, માઇનસ x 2CO O2. જો હવે CO ની સર્જન ઉષ્મા, મેં હમણાં જ કીધું તમને, 1 મોલ કાર્બન મોનોક્સાઇડ એ એની પ્રમાણિત અવસ્થા ધરાવતા તત્વો વચ્ચેની પ્રત્યક્ષ પ્રક્રિયાથી બને. તો C solid plus 1/2 O2, તો 1 મોલ CO થવો જોઈએ. આટલું લાવવું છે આપણે. તો જુઓ, C આપણને આપેલો છે, O2 આપણને આપેલો છે, CO2 આપણે જરૂર નથી, આપણે CO ની જરૂરિયાત છે. અહીંયા CO આપ્યો છે, આ રહ્યો CO2. તો પ્રક્રિયા બેને ઉલટાવી દઈશું. ચલો, શું થશે હવે મિત્રો? ગણીશું આપણે. પહેલો C plus O2, it gives CO2 એમના એમ. તો જો આ પ્રક્રિયા એમના એમ છે તો delta H minus X. Number 2, 2CO plus O2, તો twice CO2. 2CO, આ પ્રક્રિયાને ઉલટાઈ દઈશું, twice CO2, it gives twice CO gas plus O2 gas. ચાલો, કમ્પ્લીટ. પ્રક્રિયાને ઉલટાવીએ છે તો આ થયા માઇનસ ની જગ્યાએ પ્લસ y. Number 2, અહીંયા એક મોલ છે, અહીંયા બે મોલ છે, તો આને હું બે વડે ગુણીશ બધાને, તો અહીંયા મારે બે વડે ગુણવા પડે. કમ્પ્લીટ. ચલો, હવે જરૂરી સરવાળો બાદબાકી કરીશું આપણે. આ હેઝના નિયમને આધારે રાસાયણિક પ્રક્રિયાઓના ઉષ્માના સમીકરણો ના સરવાળા બાદબાકી થાય. ચલો, ઓકે. શું વધ્યું બેટા? O2 બે માંથી એક ગયો તો વધ્યો શું? 2 મોલ કાર્બન, એક O2, તો વધ્યો આપણો 2 મોલ CO. તો અહીંયા આયા માઇનસ 2x plus y. પણ આ કેટલા મોલ માટે આવ્યા? 2 મોલ માટે. આપણે શું કીધું હતું? 1 મોલ માટે. તો 1 મોલ માટે y minus 2x લખી અને ભાગ્યા 2 કરશો તો 1 મોલ CO ઉત્પન્ન કરવા અથવા સર્જન ઉષ્મા એની y minus 2x by 2. કોઈ જવાબ આપ્યો છે મિત્રો? યસ, બી આપણો જવાબ છે. ઓકે, ચલો આગળ જોઈશું મિત્રો. બરાબર સમજી લેશો પ્રશ્નોને.
કઈ ઘટનામાં એન્ટ્રોપી ઘટે? એન્ટ્રોપી ઘટવું એટલે એન્ટ્રોપી એટલે શું? તો અવ્યવસ્થાનો માપદંડ. બરાબર સમજો, જેટલી અવ્યવસ્થા વધારે એટલી એન્ટ્રોપી વધારે, મીન્સ જેટલી વ્યવસ્થા વધારે એટલી જ એન્ટ્રોપી ઓછી. અવ્યવસ્થા સમજો મિત્રો બરાબર, એટલે જ એન્ટ્રોપી. વ્યવસ્થા નહીં હો, અવ્યવસ્થા. અવ્યવસ્થા વધે એન્ટ્રોપી વધે. પણ આપણને તો અહીંયા એન્ટ્રોપી ઘટે લખ્યું છે બેટા, તો વ્યવસ્થા કોની વધારે બને છે? જો અવ્યવસ્થામાં ઘટાડો જોવો છે, અવ્યવસ્થામાં ઘટાડો એટલે કે વ્યવસ્થામાં વધારો, તો એન્ટ્રોપી શું થાય? ઘટે આપણી. હવે વિચારો, ચલો તો પહેલું બરફનું ગલન. બરફનું ગલન થાય ત્યારે બરફમાંથી શું બને? પાણી. તો આપણે જાણીએ બરફમાંથી પાણી, ઘનમાંથી પ્રવાહી, અવ્યવસ્થા વધે તો આમાં એન્ટ્રોપીમાં વધારો થાય. નંબર 2, દ્રાવણમાંથી સુક્રોઝનું સ્ફટિકીકરણ. ગુડ. દ્રાવણ આપ્યું હોય એમાં સ્ફટિકીકરણ કરવામાં આવે એટલે સુક્રોઝના કણો ઉત્પન્ન થાય, એ દ્રાવણમાંથી સ્ફટિકીકરણ. એટલે આમાં અવ્યવસ્થા ઘટે મીન્સ એન્ટ્રોપી ઘટે, તો આપણો જવાબ આવી ગયો. નંબર 3 બી જોઈએ, કપૂરનું બાષ્પીભવન. કપૂર ઘન છે ત્યાંથી બાષ્પ બની, અવ્યવસ્થા વધી એની. અને લોખંડ પર કાટ લાગવો, ત્યાં પણ અવ્યવસ્થા વધી. ઓકે, તો બરાબર ધ્યાન આપી જવાબ લખી લઈશું. આપણો જવાબ આવે છે કયો મિત્રો? ઓકે, બી આપણો જવાબ. 20મો પ્રશ્ન જોઈએ આપણે કે ખાલી જગ્યા તાપમાને બરફમાંથી પાણીની પ્રણાલી માટે ડેલ્ટા જી નું મૂલ્ય ઋણ હોય છે. ડેલ્ટા જી નું મૂલ્ય ઋણ લખ્યું છે અને બરફમાંથી પાણી. મિત્રો, બરફને તમે ખુલ્લા વાતાવરણમાં મૂકી દો ત્યારે શું બને છે? પાણી. પણ ક્યારે? 273 કરતા ઊંચું ટેમ્પરેચર હોય ત્યારે, 273 કેલ્વિન કે 0 અંશ સેલ્સિયસ કરતા ઊંચા તાપમાને ત્યારે બરફનું પાણી આ સ્વયંસ્ફુરિત પ્રક્રિયા થાય અને સ્વયંસ્ફુરિત કોઈ પણ પ્રક્રિયા થાય એના માટે ડેલ્ટા જી હંમેશા કેવો હોય છે? ઋણ હોય છે. તો બોલો, બરફમાંથી પાણી ક્યારે બનશે? 260 બને? ના બને, બરફ જ રહે. 280 એ 273 કરતા વધી ગયા, તો આપણો જવાબ આવી ગયો 280 કેલ્વિન. ક્લિયર? ચલો મિત્રો, આગળ જોઈશું.
બી આપણો જવાબ. 21મો પ્રશ્ન કે નીચેની પ્રક્રિયા માટે કયો વિકલ્પ યોગ્ય છે? હમણાં તો જોયું આપણે, તો નિપજો જો 6 અને 4 10 અને આ 5 ને 4 9, તો ડેલ્ટા એનજી તમારો 10 માઇનસ 9 એટલે 1 આવશે. ઓકે, તો આપણું સૂત્ર શું હતું? Delta H is equal to delta U plus delta ng RT. જુઓ કેટલી બધી વખત આ પ્રશ્ન પૂછાયેલો છે. આ આપણને 1 આપ્યો છે અને ડેલ્ટા U માં આ નંબર એડ થશે, આખો આ ગુણાકાર એડ થશે એટલે ડેલ્ટા H વધી જાય કોના કરતા? ડેલ્ટા U કરતા. તો એવો કોઈ ઓપ્શન છે? તો C is our answer. Complete મિત્રો. ચલો આગળ જોઈશું. 22મો પ્રશ્ન શું કહે છે કે અચળ કદે થતી કઈ પ્રક્રિયા માટે ડેલ્ટા S મહત્તમ છે? જો ફરીથી આપણને એવું કીધું છે કે ભાઈ ડેલ્ટા S મહત્તમ મીન્સ કઈ પ્રક્રિયામાં અવ્યવસ્થા સૌથી વધારે છે? અવ્યવસ્થા કોનામાં સૌથી વધારે બને છે બેટા, એ આપણે શોધવું છે. જ્યાં અવ્યવસ્થા વધારે ત્યાં ડેલ્ટા S વધારે. ચલો N2 gas plus O2 તો ટ્વાઇસ NO. ધ્યાન આપજો, હવે અહીં એક મોલ ગેસ, એક મોલ ગેસ પ્રક્રિયકના ટોટલી 2 મોલ, નિપજના પણ ગેસ સ્વરૂપમાં 2 મોલ. આ એક બાબત. અહીંયા સોલિડમાંથી સોલિડ તો ખરો જ, પણ શું બન્યો? ગેસ. આવી ગયો જવાબ. સોલિડમાંથી જ્યારે ગેસ બને ત્યારે અવ્યવસ્થા વધે અને અવ્યવસ્થા વધે તો એન્ટ્રોપી વધે. ક્લિયર? તમને એમ થાય કે ત્રીજો જવાબ, તો જો સોલિડ પ્લસ O2 ના એક મોલ ગેસ છે, એમાંથી એક મોલ ગેસ બન્યો, સરખા જ છે. અહીંયા સોલિડમાં અને ગેસમાંથી માત્ર સોલિડ બન્યો તો એન્ટ્રોપીમાં ઘટાડો થયો. ઓકે, બરાબર ધ્યાન આપશો. ચલો મિત્રો, તો આપણો જવાબ આવ્યો બી. હવે નીચેના પૈકી કઈ ઘટનામાં એન્ટ્રોપી ઘટે છે? જો ફરીથી એન્ટ્રોપી ઘટે છે તો આવી ગયું ભાઈ. 23માંનો કયો જવાબ આવે બોલો? પ્રસરણ છે, બરફનું પીગલન, પ્રવાહીનું બાષ્પાયન, ક્ષારનું સ્ફટિકીકરણ.
ઓકે, 24મો ફરી પાછો પ્રશ્ન આવ્યો. આદર્શ વાયુનું શૂન્ય અવકાશમાં વિસ્તરણ કે સંકોચન થાય ત્યારે બાહ્ય દબાણ 0, શૂન્ય અવકાશ, તો જવાબ સી. એક મસ્ત પ્રશ્ન આવ્યો 25મો, બરાબર ધ્યાનથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું મિત્રો. ખૂબ સરસ પ્રશ્ન છે. ઓરડામાં રકાબીમાં રાખેલો બરફનો ટુકડો છે. મિત્રો, ઓરડામાં જ્યારે રકાબીમાં બરફનો ટુકડો રાખીએ છીએ ત્યારે તે સ્વયંસ્ફુરિત પ્રક્રિયા અનુભવે છે, મીન્સ પીગળે છે. બરફના ટુકડાનું પાણીમાં રૂપાંતરણ થાય આ પ્રક્રિયા માટે કે અને ડેલ્ટા જી, હમણાં જ કહી દીધું મિત્રો તમને, ડેલ્ટા જી સ્વયંસ્ફુરિત, કોઈ પણ જો પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થાય ત્યારે ડેલ્ટા જી કેવો હોય છે? ઋણ હોય છે. હવે ડેલ્ટા જી ઋણ વાળું છે ક્યાંય? શૂન્ય, ધન ધન, તો ડેલ્ટા જી ઋણ, ડેલ્ટા જી ઋણ અને કે ગ્રેટર ધેન 1 હોય ત્યારે હંમેશા કોઈ પણ પ્રક્રિયા સ્વયંસ્ફુરિત બને છે. ક્લિયર? ચલો મિત્રો, આગળ જોઈએ. ઉષ્માગતિશાસ્ત્રની દ્રષ્ટિએ કયો સંબંધ સાચો નથી? આ ખૂબ સરસ મજાનો એક બે ટોપિકો લીધા છે કે ભાઈ ઉષ્માગતિશાસ્ત્રની દ્રષ્ટિએ કયો સંબંધ, ઘણા બધા સૂત્રો છે એમાંથી એક સૂત્ર તમને ખોટું મૂકવામાં આવે અને તમારે શોધવાનું. તો delta G is equal to minus nRT0 cell, yes, આ સાચું સૂત્ર છે. Delta H is equal to delta U plus P delta V, આ બી સાચું છે. હવે આ સૂત્રની આપણને ખબર નથી, તો મિત્રો યાદ રાખશો ડેલ્ટા G is equal to ખબર છે માઇનસ RT ln K થાય. ડેલ્ટા G અને ln માં K વચ્ચેનો સંબંધ છે. આ બંને આ બાજુ આવી જાય તો delta G by RT પણ કેવા માઇનસ, અને ln નો આધાર E હોય અને ઘાતાંકીય સ્વરૂપમાં ફેરવો એટલે e raise to minus delta G upon RT આ K થાય. તો K e raise to minus delta G upon RT આ બી સાચો છે. ખોટો છે આ. Delta G is equal to સૂત્ર શું હોય? Delta H minus T delta S હોય. અહીંયા શું આપી દીધા છે? પ્લસ. મીન્સ આપણો જવાબ કયો સંબંધ સાચો નથી, તો આપણો જવાબ આવી ગયો ડી, સંબંધ સાચો નથી. ચલો મિત્રો, આગળ જોઈશું કે સમોષ્મી પ્રક્રમ દરમિયાન જો ઉષ્મા, સમોષ્મી પ્રક્રમ ઉષ્મા અચળ રહે, means Q is equal to 0. તમને જ્યારે ત્યારે મેં વાત કરેલી છે, Q is equal to 0 તો ઊર્જા મેળવતી કે ગુમાવતી નથી, જે પ્રણાલી એને સમોષ્મી કહેવાય.
પ્રક્રિયા A થી B અશક્ય છે. આપણે અશક્ય શોધવાની કે ભાઈ A થી B થવી જ ન જોઈએ, તો ક્યારે ન થાય? તો જો A થી B થતી હોય તો એ પ્રક્રિયા બને છે. પ્રક્રિયા બને તો ડેલ્ટા S ધન હોવો જોઈએ, ડેલ્ટા G ઋણ હોવો જોઈએ. ચલો આપણે જોઈએ ડેલ્ટા S ધન ક્યાંય આપ્યો છે? ઓકે, તો બને છે. ડેલ્ટા H ની ખબર નથી આપણને. ચલો ડેલ્ટા S ઋણ અને ઋણ, તો B અને D બંનેમાં પ્રક્રિયા બનતી નથી. તો C આપણો ઓપ્શન B and D. Complete. ચલો મિત્રો, આગળ જોઈએ આપણે. આપણો જવાબ હતો સી. ઘન પદાર્થ પર વાયુના અધિશોષણ દરમિયાન વાયુની એન્ટ્રોપી કેટલી મસ્ત. કોઈ પણ ઘન પદાર્થ તમને આપ્યો છે, જેમ કે ચારકોલ છે, એના ઉપર વાયુનું અધિશોષણ, એની સપાટી ઉપર અધિશોષણ થાય. આ રીતે વાયુ એની સપાટી ઉપર આવે તો શું થાય? એની વાયુ જ્યારે સપાટી ઉપર આવે છે ત્યારે પહેલો ઘૂમતો હોય ત્યારે એની અવ્યવસ્થા વધારે હોય, અધિશોષણ થાય એટલે અવ્યવસ્થામાં ઘટાડો થાય. મીન્સ એન્ટ્રોપી હંમેશા કોઈ પણ ઘન પદાર્થ પર વાયુનું અધિશોષણ થાય ત્યારે એન્ટ્રોપી ઘટે છે. તો 29માંનો જવાબ બી, ઘટે છે. હેસનો ઉષ્મા સંકલનનો નિયમ ખાલી જગ્યા સાથે સંબંધિત છે. હમણાં જ તમને વાત કરી કે પ્રક્રિયા ઉષ્માના ફેરફારોનો બૈજિક સરવાળો કે બાદબાકી દર્શાવે છે. તો પ્રક્રિયાના ઉષ્માના ફેરફાર સાથે હેસનો ઉષ્મા સંકલનનો નિયમ સંકળાયેલો છે. ઓકે મિત્રો, આજે આપણે ફરીવાર 14થી શરૂ કરી 30 MCQ સુધી ઉષ્મા ગતિશાસ્ત્રના કોન્સેપ્ચ્યુઅલ MCQ લઈ રહ્યા છીએ. હજુ વધુ MCQ આપણે આગળ ઉપર જોઈશું. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો. મળીએ નેક્સ્ટ ક્લાસમાં, ત્યાં સુધી અમરીશ સરને રજા આપશો.